સાબરકાંઠાના વડાલીમાં શ્રમ અધિકારીના આદેશના ધજાગરા. આકરી ગરમીમાં ભર બપોરે કામ કરી રહેલા શ્રમિકનું મોત. હવામાન વિભાગ દ્વારા સાબરકાંઠા જિલ્લામાં ગરમીને લઈ આપવામાં આવ્યું છે યલો એલર્ટ. શ્રમ વિભાગ દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીમાં બપોરે બારથી ચાર કલાક સુધી કામ ન કરાવવા કરાયો છે આદેશ. શ્રમ વિભાગ દ્વારા કરાયેલા આદેશો બાદ પણ કોન્ટ્રાક્ટરો નથી ગણકારતા શ્રમિકોની સલામતી. વડાલી ખાતે રેલવે લાઇનનું ચાલી રહ્યું છે કામ. રેલવે લાઇનની કામગીરી દરમિયાન બપોરના સમયે પચીસ વર્ષીય શ્રમિકનું મોત થતાં આક્રંદ. ભર બપોરે જાહેરનામાને અવગણીને કોન્ટ્રાક્ટરો કરાવી રહ્યા છે શ્રમિકો પાસે કામ. શ્રમ વિભાગ દ્વારા કરવામાં આવેલા આદેશો બાદ પણ કોન્ટ્રાક્ટરો નિયમોનું કરી રહ્યા છે ઉલ્લંઘન. મનોજ ડામોર નામના પચીસ વર્ષીય શ્રમિકનું મોત. પચીસ વર્ષીય શ્રમિકનું મોત થતાં લાશને પીએમ અર્થે વડાલી સિવિલ હોસ્પિટલ ખસેડાઈ. Reporter Jigar Pandya, Yashvi Gujarat news, Sabarkantha.